નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, પ્રાઇમરીથી માંડી અને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓને અત્યારે વેકેશન ચાલી રહ્યું છે. આપણે જાણીએ છીએ કે લગભગ એપ્રિલના અંતથી માંડી આખો મે અને લગભગ અડધો જૂન, આપણે ત્યાં લગભગ દોઢ પોણા બે મહિનાનું વેકેશન હોય છે અને આવા બે વેકેશન આપણે ત્યાં શૈક્ષણિક સત્રો દરમિયાન આવતા હોય છે. એક અત્યારે ઉનાળાનું ને પછી દિવાળીનું. તો મોટે ભાગે વેકેશનમાં તો આપણે એવું માનીએ છીએ કે આરામ કરવા માટે હોય છે, રિલેક્સ થવા માટે હોય છે, અથવા તો આખા વર્ષની જે આપણી દોડધામ હોય છે એમાં વિદ્યાર્થીઓને, શિક્ષકોને, બધાને, વાલીઓને થોડો રિલેક્સેશન મળે. પણ હવે પરિસ્થિતિ શહેરોમાં એવી છે કે નાના નાના બાળકોને વેકેશન દરમિયાન જાત જાતની પ્રવૃત્તિઓમાં જોતરી દેવામાં આવે અને ઘણીવાર એવું થાય કે આ વેકેશનમાં આપણે રિલેક્સ થઈએ છીએ કે એને રેસના ઘોડા બનાવીએ છીએ. તો આ વિષય ઉપર ચિંતા અને ચિંતન કરવા માટે એ વિષયના એક નિષ્ણાત એટલે કે જાણીતા શિક્ષણવિદ, કેળવણીકાર વિઠ્ઠલભાઈ વઘાસિયા સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે નિલેશભાઈ.
સાહેબ, સૌથી પહેલા તો આપ તો શિક્ષણ ક્ષેત્ર સાથે વર્ષોથી સંકળાયેલા છો, હજી આમ નિવૃત્ત પણ આમ વધુ પ્રવૃત્ત છો.
જી
તો વેકેશન શું કામે આપણે ત્યાં આ પરંપરા છે એ ક્યારથી શરૂ થઈ? તો શિક્ષણ વિભાગમાં જ વેકેશન, અન્ય કચેરીઓમાં નહીં.
જી
તો વેકેશન ક્યારથી શરૂ થયું હશે? આપનું આપનું એ વિષયમાં ઘણું બધું ચિંતન છે.
જી નિલેશભાઈ, આમ તો વેકેશન સદીઓ પહેલાં અમેરિકાની અંદર જે શ્રીમંત લોકો હતા, ધનાઢ્ય અને વેપાર વાણિજ્ય કે રોજગાર કરતા હતા, એ લોકોએ પોતે કામથી કંટાળે, સ્વાભાવિક છે, દરેક માણસ કંટાળે એક ધારા રોજિંદા પ્રવૃત્તિઓથી, એટલે એમને થોડાક દિવસ એ પોતાની પ્રવૃત્તિમાં બ્રેક મારીને પ્રવાસે ઉપડી જતા.
અચ્છા. હમ હમ અચ્છા.
અને પ્રવાસે ઉપડી જતા એટલે એને એ જે પ્રવૃત્તિ કરતા થોડો હળવાશ અનુભવતા અને થાકમાં રિલેક્સેશન થતું, એટલે એને ચાલુ રાખ્યું.
બરાબર.
અમુક અમુક અંતરે એ પોતે આ પ્રવાસે જતા.
હમ
હવે એમ કરતાં કરતાં કાળક્રમે તહેવારો આવતા, તો આપણા તહેવારો આખા વિશ્વના ઉજ વિશ્વમાં ઉજવાતા હોય છે.
જી જી
તો એ તહેવારો વખતે પણ તહેવારોની ઉજવણી વખતે થોડોક સમય બ્રેક પોતાના રોજગારમાં ધંધામાં રાખી અને તહેવાર ઉજવે.
બરાબર.
એમાં ખાસ કરીને જો ભારતની વાત કરીએ તો આપણે ત્યાં જન્માષ્ટમીનો તહેવાર સારી રીતે ઉજવીએ છીએ, દિવાળીના તહેવારો ઉજવીએ છીએ વગેરે, નાતાલના તહેવારો ઉજવાય છે.
હા જી હા હમ
તો આ બધા તહેવારો ઉજવાતા એટલે એમાંય સાત આઠ દિવસનું વેકેશન જેવો ગાળો આવતો, એટલે એને સમજો કે એક મિડ ટર્મ બ્રેક જેવું કહી શકાય, મધ્યાંતર વેકેશન.
<laughs> બરાબર. હમ
હવે આમ કરતાં કરતાં કદાચ સમજો સમાજમાં કોઈ જરૂરિયાતમંદ એટલે નોકરિયાતોએ માગણી કરી હોય સરકારમાં, જે થયું હોય તે, પણ ત્યાર પછી આ મોટા વેકેશનો અસ્તિત્વમાં આવ્યા.
હમ હમ બરાબર.
જેમ હમણાં આપણે શરૂઆતમાં વાત કરી કે ભાઈ ઉનાળાનું વેકેશન પાંત્રીસ દિવસનું અને દિવાળીનું એકવીસ દિવસનું, આમ બે વેકેશન આવ્યા.
હા હા હમ
આ વેકેશનો સમાજના અન્ય લોકોને નથી, ખાસ કરીને શાળા કોલેજો અને કોર્ટની અંદર વેકેશન હોય છે અને આ વેકેશનો અસ્તિત્વમાં આવ્યા.
જી, બરાબર છે.
હવે આ વેકેશન આવવાથી અને એનું જે આપે જે ચિંતા વ્યક્ત કરી કે વિદ્યાર્થીઓને એક ધારું આ જેમ રેસના ઘોડાની જેમ એને પલોટવામાં આવે તો એ સ્વાભાવિક છે.
જી. <laughs>
કોઈ પણ માણસ આપણે એની જરૂર શું, આમ જો એના ઉપર પ્રકાશ પાડીએ ને તો આપણે સૌ જાણીએ છીએ કે સજીવોની અંદર પશુઓ, પક્ષીઓ વગેરે પ્રવૃત્તિ કરે છે, એમ મનુષ્ય પણ પ્રવૃત્તિ, પણ મનુષ્ય મગજ ધરાવે છે.
હમ હમ હમ
એટલે શું થાય છે કે મગજ સતત જો સક્રિય થાક અનુભવવાના છે અને થાક અનુભવવાનો થાય એટલે એને થોડું રિલેક્સેશન જોઈએ, એને થોડો બ્રેક જોઈએ.
હમ બરાબર બરાબર છે.
એટલા માટે આપણે નોકરી કરતા કર્મચારીઓ હોય કે બીજા બિઝનેસમેન હોય તોય વચ્ચે વચ્ચે બ્રેક, લંચ બ્રેક આવતું હોય, ટી બ્રેક આવતી હોય, આ બધું સ્વાભાવિક છે.
હમ જી. હમ
ઇવન એક ડેલ કાર્નેગીએ પુસ્તક લખ્યું છે કે સ્વસ્થ રીતે સારું ને લાંબુ જીવન કેમ જીવાય, તો એના માટે એણે જે ટૂંકમાં વાત કરી છે એ એવી વાત છે કે ભાઈ તમે ગમે એટલું કામ કરો પણ તમને થાક એટલા માટે લાગે છે કે તમે એક ધારું કામ કરો છો.
હમ હમ બરાબર.
તમે જો કામ કરતાં કરતાં વચ્ચે બ્રેક રાખો, માનો કે બે કલાક કામ કરીને દસ જ મિનિટનો બ્રેક લેવામાં આવે તો પાછું બોડી એટલું બધું રિલેક્સ થઈ જાય અને પાછું એટલા જ જુસ્સાથી તમે કામ કરી શકો.
હમ હમ બરાબર
અને આપણે હવે અનુભવ્યું છે કે આજે ખેત મજૂર છે કે પછી સમજો બીજો રોજગારી કરનારો મજૂર છે કે ખાડા ખોદનારા કોઈ છે, તો એને આ જ્ઞાન નથી પણ એ પણ પોતે બે કલાક કામ કરી અને પોરો ખાતા હોય, રિલેક્સ.
બરાબર. હમ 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 હા, બિલકુલ.
એટલે કોઈ બીડીનું વ્યસન, બીડી પીવે પોરો ખાય, ચા પીવે, એ ખેડૂત પણ બળદને ઊભા રાખીને ખેતી કરતા કરતા ઊભા રહીને આવું બધું બ્રેક લેતા હોય છે.
હમ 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 બરાબર છે.
એટલે આ અર્થમાં જોઈએ તો આ બહુ જરૂરી લાગે છે અને આવશ્યક છે.
હમ બરાબર. સાહેબ, સરસ તમે વેકેશનનો ઇતિહાસ કીધો. અચ્છા, હવે આપણી જે ચિંતા છે, એટલે વેકેશન શું કામે છે એ એકદમ સ્પષ્ટ થઈ ગયું.
જી
આપણી જે ચિંતા છે આજે શહેરોમાં ખાસ કરીને નાના નાના બાળકોને સવારમાં જુડો કરાટેમાં મોકલીએ કે સ્વિમિંગમાં મોકલીએ, બપોર પછી ક્રિકેટ રમવા, ટેનિસ રમવા, બેડમિન્ટન રમવા, પછી ચિત્રકળાના ક્લાસમાં જાવ, તું થોડુંક સંગીત શીખી આવ, તું થોડુંક ગાયન શીખી આવ.
જી
એનો રસ છે કે કેમ આપણે કંઈ જાણતા નથી. એક કરતાં વધુ પ્રવૃત્તિ, તો વેકેશનનો એને આપણે સદુપયોગ કહીએ છીએ.
જી
વાસ્તવમાં મારું કહેવાનું એ છે કે આપણે એના પર બોજ તો નથી નાખતા ને, રેસના ઘોડા તો નથી બનાવી દેતા ને?
જી
આ જે આખી પેરેન્ટ્સની મેન્ટાલિટી છે, માતા પિતાની, એ કેટલે અંશે યોગ્ય છે?
જી
બાળકને રસ હોય ને એક જગ્યાએ મોકલીએ એ તો ત્રણસો પાસઠ દિવસ મોકલી શકાય, પણ વેકેશન છે એટલે એનો લાભ લઈ, ઇન્ટુ ઇન્વર્ટેડ લાભ, તો એ યોગ્ય છે?
જી બરાબર, હા, જી જી
મારે આપને ખાસ એ પૂછવું છે.
જી. ખાસ કરીને નિલેશભાઈ, બન્યું છે એવું કે મા બાપની અંદર દેખાદેખી બહુ થાય છે.
હમ હા, બિલકુલ.
એટલે હવે વેકેશન સમજો કે આપ કે હું જ્યારે બાળપણમાં નાના હતા ત્યારે આપણને અનુભવ છે કે આપણે વેકેશન આવે અને પુસ્તકો ચોપડાના દફતર મૂકી દીધા એ મૂકી દીધા, વેકેશન ખુલે ત્યાં સુધી અડવાનું આવતું નહીં.
હા. <laughs> હા.
હવે કમનસીબે એવું બન્યું છે કે હરા જે વેપારમાં ગળાકાપ હરીફાઈ તો આપણે ભણ્યા છીએ અર્થશાસ્ત્રમાં, પણ હવે શિક્ષણમાં જે ગળાકાપ હરીફાઈ આવી, વેકેશનમાં પણ આપણે કીધું એમ અનેક જાતની પ્રવૃત્તિઓ આજે આવી છે.
<laughs> હા, હા. હમ.
તો બાળકને ખરેખર એને હા માનો, હું તો એમ માનું એને પ્રવાસમાં ક્યાંય લઈ જવા જોઈએ અને પ્રવાસની અંદર એન્જોય કરવું એ પણ એક જાતનું શિક્ષણ જ છે.
હમ. બરાબર છે.
જુદા જુદા ઐતિહાસિક સ્થળો છે, સ્થાપત્યો છે એવું બતાવે અને ભૌગોલિક રીતે પર્યાવરણની રીતે બધું બાળકો જોવે તો એનામાં એક તો જ્ઞાન વધશે અને એને આનંદ આવશે એ જુદો.
હમ. હમ.
આ પણ પ્રવૃત્તિ કરી શકાય. અથવા બીજી રીતે જો બાળકોને ગમતી વાત હોય તો એને જે કાંઈ રુચિ હોય, હમણાં આપણે વાત કરીએ કે ચિત્રકામ છે કે સ્વિમિંગ છે કે આવું ઘણું બધું થઈ શકે.
હમ. હમ.
બાળકોને ખાસ કરીને અત્યારે જે મોબાઈલના એડિક્ટ થઈ ગયા છે, એટલે શું થાય છે મોટે ભાગે વેકેશનમાં જો એને કાંઈ પ્રવૃત્તિ જો ન આપો ને તો એ મોબાઈલ લઈને ચોંટ્યા રહે, આખો દિવસ ઘરમાં મોબાઈલ લઈને બેઠા રહેતા.
હા. હમ. હમ.
એમ કરીને એક તો એનું શરીર બગડવાનું છે, ઓલું તો સ્કૂલે જતા હોય તો થોડીક હેરફેર થાય, આવક જાવક થાય, અને આ તો મોબાઈલ લઈને ઘરમાં ને ઘરમાં બેઠા રહેશે ને તો એનું મગજે બગડશે અને બીજા નંબરમાં એનું આરોગ્ય પણ બગડશે.
હમ. હમ.
એટલે એને એમાંથી દૂર લાવવા માટે કંઈક એને અધર એક્ટિવિટીઝ, એને બીજી કંઈ સમાધાન એને ગમતી હોવી જોઈએ.
હમ.
એને ફોર્સલી નહીં કે ભાઈ આ કોર્સ કરવાનો છે, આટલા દિવસનો કોર્સ છે એટલે રોજ એમાં મોકલી દેવામાં આવે એમ નહીં.
હમ.
એને જો સ્વિમિંગ ગમતું હોય તો ભલે કરે, તો સ્વિમિંગમાં જાય એનો વાંધો નથી. એને સંગીત ગમતું હોય તો સંગીતના ક્લાસ કરે તો એન્જોય કલાક રોજ જાય ને બાકી એને રમે કરે.
હમ.
એને સ્પોર્ટ્સ જે રમતા હોય, માનો કે અત્યારે તો સ્કૂલોમાં મેદાન નથી રહ્યા, ક્યાંય રમવાના સ્થળો જાહેર સ્થળો નથી રહ્યા, ક્યાંક ક્યાંક છે.
હમ. બરાબર. હમ.
તો આવા રમવાની બાબતમાં બાળકોને એ એ દિશામાં વાળવાની જરૂર છે, જેથી કરીને પોતાનું આરોગ્ય સારું રહેશે અને એને થોડુંક આનંદ આવશે અને સમય પસાર થશે.
હમ. જી. સાહેબ, મારે ખાસ એ જ હવે વાત કરવી છે, આપને પૂછવું છે કે મેદાનથી બાળકો દૂર થઈ ગયા છે, મોબાઈલમાં વ્યસ્ત જેમ આપે કીધું.
જી જી જી
હવે આ વેકેશન જે પડતા હોય છે એમાં બાળકોને ખરેખર તો એ પ્રકારની રમતગમત, સ્વિમિંગ છે કે જે પણ એને રમવું છે, તો મેદાન બાજુ વધુ.
જી
આપણે નાના હતા તો મોયદાંડીઓ એટલે ગીલી દંડા રમતા હતા, ગરિયા ફેરવતા હતા, અમે ભમરડા ફેરવતા હતા, પછી કેટલું બધું એવું રમતા હતા.
જી જી હા હા બમણા ફેરો.
વરસાદ થઈ જાય તો ઓલું આમ એક સળિયા જેવું ખૂંચાડવાનું રમતા હતા.
હા હા હા
તો એ બધી જે મેદાની પ્રવૃત્તિ છે એનાથી બાળક દૂર થઈ ગયું, વાલીઓ એ દૂર પડી જાય, વાગી જાય, ધૂળનું ઇન્ફેક્શન લાગી જાય.
જી
હવે બધા જે આ ચોખલિયા વેડા વધ્યા છે એને કારણે આપણે બાળકને ઘરમાં પૂરી દીધું.
હા હા બધા જી
તો ખરેખર વેકેશનમાં બાળકને થોડું શરીર મન મજબૂત થાય એટલા માટે મેદાનમાં મૂકવાની જરૂર છે કે ખરેખર આવા ચોખલિયા વેડા કરીને એને ક્યાંય પૂરી દેવાની, એ તો યોગ્ય નથી મારી દ્રષ્ટિએ.
નથી નથી આપની વાત બહુ સાચી છે કે બાળકને આ જેમ આપણે બાળપણની વાત કરી કે ત્યારે બધી આપણી શેરી રમતો હતી, ગીલી દંડો કહીએ કે પછી છૂટપીટના દડા હાથ ગાભાના બનાવીને રમતા, આંબલી પીપળી રમતા, એ પણ એક રમત સમજો, વૃક્ષો પર ચડવાનું અને પાછા જો વડલો હોય તો એની જે વડવાઈથી નીચે ઉતરતા અને પકડવાના.
હમ. જી. હા, હા. <laughs> હા. હમ. હા, ઉતરવાનું, બરાબર.
હવે આ કૌશલ્યો જે હતા એ આજે તો બાળકને જે ખાલી વાતો સાંભળવાની રહી છે, એને તો વૃક્ષો ભવિષ્યમાં ઓળખશે કે કેમ એ પ્રશ્ન છે.
હા. હમ. હમ. બરાબર છે.
એટલે આજે બાળકોને જો આવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, એવું એને એને માધ્યમ ઊભું કરવામાં આવે, ભલે સિટીમાં ન હોય તો મા બાપ થોડોક સમય ફાળવે એને, અને એવા એવી જગ્યાએ મેદાન આપણે કહીએ એમ સિટીમાં ન હોય તો એવી જગ્યાએ બાળકોને લઈ જવા જોઈએ અને એને થોડુંક આવી રમવાની અનુકૂળતા કરી આપવી જોઈએ અને એના કૌશલ્યો ડેવલપ કરી દે.
હમ. હમ. હમ.
એમાં એનો માનસિક પણ વિકાસ થશે, શારીરિક વિકાસ તો થવાનો જ છે પણ માનસિક વિકાસ પણ થતો હોય છે અને આનંદ આવે વિશેષમાં.
હમ.
એટલે અહીંયા આપણે કદાચ ખ્યાલ હોય તો નવરંગ નેચર ક્લબ વાળા જે બાલા સાહેબ છે એમણે પોતે આ એક અભિયાન ઉપાડ્યું હતું અને ગ્રામ્ય કક્ષાએ પોતે જાતા અને એની સાથે જે કાંઈ સહયોગી ભાઈઓ હોય છે અને હાલે જ છે અને રમતો રમાડતા, દોરડા ખેંચ કરાવે, કબડ્ડી રમાડે, આ બધું હતું.
જી, જી. હા. જી. જી, હજી એ અભિયાન ચાલે જ છે. હા. બરાબર છે.
એમાં આપે કીધું એમ ભાઈ ધૂળ ઉડે, છોલાઈ કરાય, તો પણ હવે મા બાપની માનસિકતા આપે કીધું એમ એટલી બધી પોપલા વેડા થઈ ગયા છે કે ભાઈ સ્કૂલે પણ ઇન્સ્ટ્રક્શન માતાઓ ખાસ કરીને આપતા હોય છે કે ભાઈ મારા બાળકને જે સ્પોર્ટ્સમાં ભાગ નહીં લેવડાવતા, એને એ લાગશે ભાગશે એ મને મંજૂર નથી.
હમ. <laughs> હમ. હમ. બરાબર.
એટલે અથવા તો બાળક નાનું હોય ને ઘરે ફળિયામાં મેદાનમાં ધૂળમાં રમે, હમણાં વરસાદ આવશે ચોમાસું આવે તો એમાં છબછબિયા કરે, તો આ બિલકુલ નથી આપણે કરવા દેતા. એટલે મને એમ લાગે છે કે આપણે કોઈ રસ્તો ભૂલા હોય ને એવું લાગે છે.
હમ. હમ.
આ બાબતે જાગૃતિ આવવી મને જરૂરી લાગે છે.
જી. સાહેબ, અ, બાળકને વેકેશન છે તો પર્યાવરણના સ્થળો, ખાસ કરીને વૃક્ષો જ્યાં હોય, જેમ કે ગીરનું જંગલ છે કે બીજી કોઈ પણ જગ્યા, તો એવી જગ્યા લઈ જાય, પછી પશુ પક્ષીઓ પ્રત્યે એનો પ્રેમ વધે, પક્ષીઓને ઓળખતા થાય.
જી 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 જી
પક્ષીઓનો આપણે હવે સવારમાં કોઈ વહેલા ઉઠતા નથી, એટલે કોયલ કેમ બોલે છે એના ટહુકા બાળકોએ સાંભળ્યા હોતા નથી, પોપટ કેમ બોલે છે, કાબર કેમ બોલે છે, તો એવા સ્થળોએ બે ચાર દિવસ સુધી લઈ જવાય અને આ બધું પક્ષી દર્શન કરાવાય, રાતનું તારા દર્શન કરાવાય, એવી કંઈક વ્યવસ્થા પર્યાવરણથી નજીક બાળકને લઈ અવાય, એવું કંઈક કરવાની જરૂર નથી લાગતી હવે?
હા હા નથી. જી જી બહુ જરૂર છે. આપની વાત બહુ સાચી છે. આજે બાળકો પર્યાવરણથી પરિચિત નથી, માનો કે વૃક્ષોના નામ નથી આવડતા.
હમ.
એટલે ઘણી વખત હું તો મા બાપને એમ કહું કે બાળકને તમારે જ્યારે તમે ભલે સિટી હોય તો ગાર્ડનમાં જાય તો ગાર્ડનમાં ઘણા પ્રકારના વૃક્ષો હોય છે, તો એ વૃક્ષોના પાનનો આકાર એ પ્રમાણે એની ઓળખ આપે કે આ આવા આકા આકારવાળો પાન છે તો એ લીમડો કહેવાય, આ આવા છે આકાર તો આને આ પીપળો કહેવાય.
હમ. બરાબર છે. હમ. હમ.
એવી રીતે ફૂલ છે, ફૂલના રંગ ઓળખાવે, નાનું બાળક હોય તો એના કલર અને એની સુગંધને ઓળખાવે.
હમ.
હવે આમાં તો શું બનશે કે બાળકને આમ કરવાથી એક તો એને આનંદ આવશે, જિજ્ઞાસા વધશે અને એને જ્ઞાન વધશે તો વધારામાં.
બરાબર. હમ. બરાબર.
આજે માતાઓ ઘણા નાના બાળકને લઈને મંદિરમાં જતા હોય તો એ દર્શન કરાવીને એમને જે કંઈ ક્રિયાત્મક જે થતું હોય એ કરીને નીકળે, પણ ખરેખર તો એને એમાંય પરીક્ષાને જ્ઞાન ઊભું કરી શકાય કે ભાઈ આજે ઠાકોરજીના વાઘા કેવા પહેર્યા હતા, એની પાગ કેવા કલરની હતી, આ બધા વર્ણનો બાળકને ઘરે આવીને કરાવે ને તો બાળકની જિજ્ઞાસા અને કુતૂહલ વધે અને એક જાતનો આ એને એન્જોય થાય, સમજો કે વિવિધતા લાગે.
હમ. <laughs> બરાબર. હમ. હમ. બરાબર. બરાબર.
એટલે આ બધું ખૂબ જરૂરી છે. આપણે પર્યાવરણની વાત કરીએ તો પર્યાવરણમાં આજે બહાર વિદ્યાર્થીઓને બાળકોને પર્યાવરણના એવા ઘણા બધા છે. માનો જુનાગઢમાં સક્કરબાગ છે તો ક્યારેક એમાં એમાં પ્રાણીઓ પણ જોવા, અહીંયા આપણે પેલું પેલું પ્રદ્યુમન પાર્ક છે તો ત્યાં પ્રાણીઓ પણ છે, બધું છે, પક્ષીઓ છે અને વૃક્ષો છે.
જી જી. પ્રદ્યુમન પાર્ક છે આપણે ત્યાં. હમ.
તો આપણે નજીકમાં છે, હું એવું નથી કહેતો કે આપણે એના માટે મહેનતને સમય લઈએ, પણ આવા જે નજીકના સ્થળો છે ત્યાં બાળકોને માટે સમય ફાળવવો જોઈએ.
હમ.
મા બાપ આજે એવું કરે છે કે પોતાના ધંધા કામ રોજગારમાં એટલા બધા વ્યસ્ત રહે છે કે બાળકોને એની રીતે છૂટમાં મૂકી દે, એટલે બાળક બિચારું પીડાવાનું છે, કંઈ બળવો કરી શકવાનું નથી કે દલીલ કરી શકવાનું નથી.
હમ.
એટલે આપણે ગંભીરતાથી વિચારવા જેવી વાત છે.
બરાબર. જી સાહેબ, કેટલાક કિસ્સામાં એવું પણ ધ્યાનમાં આવતું હોય છે કે કેટલીક શાળાઓ, આપ તો આચાર્ય પદે રહ્યા છો, શિક્ષક હતા, આપણો સાડા ત્રણ દાયકાથી વધુ અનુભવ છે એ ક્ષેત્રનો.
જી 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 જી
શાળાઓ વેકેશન પહેલા બાળકને એક સામટું લેસન આપી દે, વેકેશનમાં તમે ફ્રી છો, એક મહિનો કાંઈ કામ નથી, તો અમારા વિષયનું આટલું કરી આવજો.
જી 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 હા હા
હવે સાત શિક્ષકો, સાત વિષયો, આઠ વિષયો, બધા વિષયવાળા કંઈક કંઈક આપી દે તો બાળકને ઘણી વખત માતા પિતાને ચિંતા થાય કે આ બધું ક્યારે પૂરું કરશે, એટલે મમ્મીઓ પણ ભેગી લખાવા માંડે.
હા
તો આ હવે કદાચ આવું ક્યાંય નહીં હોય, પણ આવું સાંભળ્યું છે કે મોટું એક મોટું વેકેશન હોય તો મોટું લેસન આપી દેવામાં આવતું હતું એક સમયે. હવે મને ખબર નથી અત્યારે આ હશે કે કેમ, પણ આ યોગ્ય છે બાળકને વેકેશનમાં લેસન આપવું કે આવો ત્યારે આટલું કરીને આવજો, આટલી તૈયારી કરીને આવજો?
જી જી જી
વેકેશન શેને માટે છે?
આપની વાત બિલકુલ સાચી છે. અત્યારે ખાસ તો આપે કીધું એમ ઘણા માતા પિતા એવું ઈચ્છે છે કે બાળકને વધુ લેસન આપો, એને નવરો ન રહેવું જોઈએ.
હા. <laughs>
આ મને સમજાતું નથી, આપણે એને સજા કરવા માટે આપણે એને આ કરીએ છીએ.
હમ.
હું રાજકોટમાં જ્યારે નોકરી કરતો ને ત્યારે ઘણા વાલી આવતા અને મને એમ કે સર આ વેકેશનમાં સ્કૂલ ચાલુ રાખો ને, તો અમે કીધું શું કામ વેકેશનમાં સ્કૂલ ચાલુ રાખો?
હમ. ઓહો.
તો કે અમે ડબલ ફી આપશું, પણ આ અમારાથી નહીં સચવાય. હવે જો આજે બાળકને જન્મ દઈને માતા પિતા આવા એનાથી આમ વિમુખ થવાનો પ્રયત્ન કરે ને એ મને દુઃખદ લાગે છે.
<laughs> હમ. બરાબર છે.
અને લેસન આપવું એ સજાના ભાગરૂપે ન આપવું જોઈએ.
હમ.
હવે આજે આપે કીધું એમાં આખા વેકેશનમાં નવરો ન રહેવો જોઈએ એ હેતુથી તમે લેસન આપો અને એ બધા શિક્ષકો આપે તો એનામાં બહુ ખરાબ માનસમાં જે વિચારો ઉત્પન્ન થાય કે મને હું આવું છું કે હું દોષિત છું, ગુનેગાર છું, તો મને આવું કરવામાં, અને એને એ એનાથી કંઈ આવડવાનું નથી.
હા. જી જી. હમ. હમ.
આજે કોઈ શિક્ષક કે કોઈ વાલી એવું માનતા હોય કે આમ કરવાથી વધુ હશે, એ આવું બિલકુલ ખોટી વાત. એને એન્જોય લઈ અને મજે મજેથી કરવાનું કહેવાય કે ભાઈ તને ગમે એટલું કરજે, અથવા નવા પુસ્તકો લઈ આપે આગલા ધોરણના તો એને જિજ્ઞાસા વધે, એમાંથી તને જેટલું સારું લાગે ને એ કરજે, તો બાળકને એ ગમશે.
બરાબર. હમ. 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 હમ.
એના પૂઠા ચડાવવાનું કહેવાય, આવી બધી એક્ટિવિટીઝ અપાય.
હમ.
પણ હવે આ એક જાતનું આપે કીધું એ તો હું પણ જાણું છું ને સમજુ છું કે આ ખોટું થઈ રહ્યું છે.
જી સાહેબ, સ્કૂલ દરમિયાન પણ ઘણી વખત આપે જે વાત કરી તો મને થોડુંક યાદ આવ્યું કે ઘણીવાર વેકેશન સિવાય જ્યારે શાળા ચાલુ હોય ત્યારે એવી એક્ટિવિટી જે મોંઘી સ્કૂલો હોય છે ખાસ તો એ એવી એક્ટિવિટી આપે બાળકને કે બાળક કરી ના શકે, એમ કે આવતીકાલે તમે મોરના પીછા આટલા લેતા આવજો, આવું આવું આમ કરીને આવજો.
જી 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 જી
હવે રાજકોટ જેવા શહેરમાં મોરના પીછા ક્યાં ગોતવા જઈએ?
ના ના ના
થોડા બજારમાં મળે છે કે કંઈ શોપિંગ મોલમાં મળે છે તો બાળક લઈ આવશે.
જી
તો એવા એવા પ્રોજેક્ટ પ્રોજેક્ટના નામે જે ત્રાસ કરવામાં આવે છે ક્યારેક, તો એ પણ વેકેશન સિવાયની આ વાત છે, પણ એ કેટલું યોગ્ય છે?
બરાબર. નિલેશભાઈ, આપે સારું યાદ કરાયું.
જી.
મને ખ્યાલ છે આજે આવી જે હાઈફાઈ સ્કૂલો છે ને એ આવા પ્રોજેક્ટ કરવાનું કહે છે, અને એ મોટાભાગના ઇવન મેં મારા ગ્રાન્ડ ડોટર માટે પણ મેં જોયું છે, મારો સન ને એની વાઈફ એ એના માટેના પ્રોજેક્ટ હોય ને રાત રાત જાગે છે.
હમ. અચ્છા. હમ.
તો હું એમને કહું કે આ જે તે સ્કૂલ, હું કહું તમે સ્કૂલોને આ તો તમે ધ્યાન દોરો એના પ્રિન્સિપાલને કે એના તંત્રને કે ભાઈ આ જે પ્રોજેક્ટ કરાવડાવો છો એ પ્રોજેક્ટ માનો કે એને ઘર બનાવવાનું કીધું છે, તો આ લોકો બધી એની સ્ટીક ને સળીને લાવે ને ફેવિકોલ લાવે ને એ બધું કરે ને ચોટ, તો બાળક જોવે ખાલી, એ કરતું નથી.
<laughs> હમ. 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 હમ.
એવા લગભગ પ્રોજેક્ટ અઘરા હોય છે, એ બહારથી થાય ને એવા મેં પણ જોયું છે.
જી.
તો એનો મિનિંગ શું? અને બીજું કે એ જો આટલો મોંઘો ખર્ચો કરીને ખરેખર તો પ્રોજેક્ટ એવા હોવા જોઈએ કે વેસ્ટ is best, વેસ્ટમાંથી જે બેસ્ટ બને એવા પ્રોજેક્ટ કરાવવા જોઈએ, તો એની કંઈક ઇનોવેટિવ આપણને સર્જન દેખાય અને એની જિજ્ઞાસા પણ એમાંથી ડેવલપ થાય.
હમ. hmm. Best. બરાબર. હમ.
હવે આ બધું છે ને, અને બીજું કે એ પ્રોજેક્ટના પ્રદર્શનમાં મૂકી અને બસ એનો ફોટા પાડી લેવામાં આવે અને એના નામના બધા વિદ્યાર્થી પ્રોજેક્ટ આવી ગયા પછી એને ક્યાંય મૂકી દેવાના હશે એ આપણને ખ્યાલ નથી.
બરાબર. હમ. <laughs> હમ.
પણ એ મને દુઃખની વાત છે. મને આ પ્રોજેક્ટની વાત કરી મારો પ્રસંગ યાદ આવે. હું જ્યારે બીએડ કરતો ને ત્યારે મને પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો, અમારે એમાંય પ્રોજેક્ટ આવતા, તો ભાઈ વર્તમાન પત્રમાં શિક્ષણની કોલમો એવો પ્રોજેક્ટનું ટાઇટલ મને આપ્યું.
હમ. અચ્છા. હમ. બરાબર.
તો મને બહુ ગમતી વાત હતી. પછી એના માટે મેં જે કર્યું હતું એ હું આપને કહું કે મેં રાજકોટમાં બધા જ પ્રેસની અંદર રૂબરૂ જઈ અને એક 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 અઠવાડિયાના મહિના મહિનાના છાપાનું જેને ફેરવા જોયા પાના, અને ક્યાં કોલમ આવે છે કોલમ ગોતી, એ કોલમો ગોતીને પછી મારે એ નોંધ કરી.
જી. વાહ. જી. હા હા. હમ. હમ.
નોંધ કર્યા પછી એ છાપું જે તે વખતે, કારણ કે વીકલી હોય તો વીકલી બીજા વીકમાં પણ આવતી જ હોય કોલમ, અને મંથલી હોય તો મંથલી મળે, એમ કરીને એ છાપા બજારમાંથી ફેરિયાઓ પાસેથી મેં છાપા મેળવ્યા અને એને આખી ફાઇલ બનાવી પ્રોજેક્ટ કર્યો હતો.
હમ. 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 અચ્છા.
અને એ પ્રોજેક્ટ બીએડ કોલેજમાં જે કાંઈ અમે હતા તાલીમાર્થીઓ, એમાં મારો પ્રોજેક્ટ સૌને ગમ્યો હતો, ઇનોવેટિવ.
હમ. વાહ.
અને હજી હું નથી ભૂલ્યો કે આવું કાંઈક તમે રચનાત્મક કામ કરો ને કે જેથી તમારે તમને અંદરથી આનંદ આવે અને એ કાર્ય કરવાની ફલશ્રુતિ કાંઈ હોય.
હમ. બરાબર. હમ.
પણ એવું અત્યારે કન્સેપ્ટ કાંઈ નથી.
જી.
આ જે દેખાદેખી થઈ ગઈ છે અને સ્કૂલો જે કાંઈ એના કેલેન્ડરમાં આવી પ્રવૃત્તિઓ નક્કી કરેલી હોય છે એ કરાવે પાડી, પછી એનું આઉટપુટ શું છે એ કોઈ જોતા નથી, એવું થાય છે.
હમ. હમ. જોતું નથી. સાહેબ, સરસ વાતો કરી, ખાસ કરીને આપનો જે અનુભવ છે આટલા વર્ષોનો આ ક્ષેત્રનો, એના નિચોડ રૂપે આપે સરસ બધા જે આજના વાલીઓને જે ટકોર કરવાની હતી અને બાળકો માટે શાળાઓને પણ જે ટકોર કરવાની તે કરી.
જી જી જી
અમારા દર્શકોને, ખાસ કરીને વાલીઓ અને શાળાઓને એક સંદેશો આપી દો.
નિલેશભાઈ, ખાસ મને એવું લાગે છે કે અત્યારે આ જે ચિંતા છે કે વેકેશન કેમ પસાર કરવું ને, એના માટે એક વાલીઓએ આ કરવા જેવું છે કે એક તો છે ને વૃદ્ધાશ્રમોની મુલાકાતે બાળકને લઈ જવું અને મુલાકાતે લઈ જઈને બાળકોને ખાસ તો કન્સેપ્ટ એની અંદર બીજ રોપવાની જરૂર છે કે આ શું કામે આ વૃદ્ધો અહીંયા આવ્યા છે, એના એને સંતાનો નથી અથવા તો છે અને નથી રાખ્યા, તો એ બાળક એની અંદર જો વિચારતું થઈ જશે ને તો એનામાં એ જો સમજણ આવી જાય કે આ ખોટું થાય છે, આ ન થવું જોઈએ, તો એના પોતાનામાં એ સંસ્કાર રેડાશે અને જેથી કરીને પોતાના માતા પિતાને એવું કરતા પહેલા વિચારશે.
જી. હમ. વાહ વાહ વાહ. હમ. હા. હમ. હમ. બરાબર છે. બરાબર.
આ એક વસ્તુ ખાસ કરવા જેવી છે. બીજું એક આપણે અત્યારે જે સમજો કે લોકોમાં વિમુખ થતા જાય છે એ છે સગપણ, આપણા સંબંધો.
જી જી.
આજે આપણે સગા સંબંધી, આપણે નાના હતા, આપ કયો છે એમ વેકેશન પર સીધા મામા માસીની ઘરે જતા રહેતા, આખું વેકેશન ધીંગા મસ્તી તોફાન, ખાવું પીવું ને મોજ કરવાની હતી.
જી. મામાની ઘેરે, હા બિલકુલ. હમ.
તો આજે બાળકોને માસી કોણ, મામા કોણ, ફઈ કોણ, ફુવા, આ બધા સંબંધો ઘસાતા જાય છે. અને સમજો જેમ અંગ્રેજોની અંદર ફોરેનની અંદર જેમ આંટી ને અંકલ બે જ રહ્યા છે શબ્દો, એવું આપણે ત્યાં થતું રહ્યું છે.
હમ. હા. <laughs>
આજે હવે કોઈ પરણતા નથી, કે પરણવાથી વિમુખ થતા જાય છે. પરણે છે તો બાળકો ન કરવા, અને એક બાળક કરે તો એક બાળક કરતો એને એ એક બાળક હોય તો નહીં એને ફઈ મળે ભવિષ્યમાં, નહીં એને કાકા મળે વગેરે.
હમ હમ. બરાબર છે.
એટલે આ વસ્તુ માટે બાળકોને વેકેશનમાં ત્યાં પણ સગા સંબંધીઓમાં લઈ જવા જોઈએ, આપણા સંબંધોને તાજા કરવા જોઈએ.
જી.
આવી થોડી પ્રવૃત્તિઓ માતા પિતા કરે, વાલી કરે, તો મને લાગે છે કે એક સારું કાર્ય ગણાશે.
જી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી. દર્શક મિત્રો, વઘાસિયા સાહેબે જે વાતો કરી એ એક એક વાત, એક એક શબ્દ આપણે નોંધી લેવા જેવો છે, યાદ રાખવા જેવો છે. બાળકોએ, વાલીઓએ, શાળાઓએ, શિક્ષકોએ, બધાએ, આખા સમાજે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.